એ આવતું સભાની વિષ્ણુ બોલાવ્યા ભોળાનાથ આવજો રે.
કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે.
કૈલાસ ઉતરી આયા ઓ શંકર, એ કૈલાસ ઉતરી આયા રે.
સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
અરે પાર્વતી એ લાયા ઓ શંકર, અરે પાર્વતી લાયા રે.
ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે.
ગળામાં કાળો નાગ શંકર, ગળામાં કાળો નાગ રે.
નાગ દેખી અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખી અમે ડરીએ રે.
નાગ દેખી અમે ડરીએ ભોળાનાથ, એ નાગ દેખી અમે ડરીએ રે.
આયો પવનનો ઝોલો ભોળા શંકર, આયો પવનનો ઝોલો રે.
આયો પવનનો ઝોલો શંકર, એ આયો પવનનો ઝોલો રે.
દેવના દુખડા ભાંગો ભોળાનાથ, દેવના દુખડા ભાંગો રે. આયો પવનનો ઝોલો પાર્વતી, આયો પવનનો ઝોલો રે.
આયો પવનનો ઝોલો પાર્વતી, એ આયો પવનનો ઝોલો રે.
પાલવો ઉડી ઉડી જાય પાર્વતી, પાલવો ઉડી ઉડી જાય રે.
પાલવના ઉડી એ જાય પાર્વતી, પાલવ ઉડી ઉડી જાય રે.
દેવના દુખડા ભાંગો પાર્વતી, દેવના દુખડા ભાંગો રે.
તમારા દુખડા એ ભાંગે ભોળા, એ તમારા દુખડા ભાંગે રે.
અરે હા વિષ્ણુદેવ, ત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભોળાનાથ, આપને બ્રહ્માદેવ બોલાવે.
અરે હા બ્રહ્માદેવ, ત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભોળાનાથ, આપને ઇન્દ્ર દેવ બોલાવે.
અરે હા દેવાધિપતિ દેવ ઇન્દ્ર, ત્યારે મને ઇન્દ્રપુરીની માલપા બોલાવવાનું કોઈ કારણ?
અરે ભોળા, તમને પણ બોલાવવાનું એક જ કારણ છે કે પેલાના ઋષિ મુનિઓ એક હજારો વર્ષ સુધી તપ કરતા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કાંઈ પણ નતું થતું. અત્યારે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે કે 12 દિવસની અંદર હું મારા ઇન્દ્રાસન ઉપર બેસી પણ નથી શકતો. તો આ વિશે જાણતા હોય તો આપ મને જલ્દી બતાવો.
શાંત ઇન્દ્રદેવ, તમે શાંત થઈ જાઓ, કારણ કે આ વિશે તો હું બધું જાણું છું. એ કોઈ તમારા ઇન્દ્રાસનની કે ઇન્દ્રપુરીની આશાએ તપ નથી કરતા. અરે એ તો એક પુત્રની આશાએ તપ કરે છે. તો એક મારો લાડીલો અને પ્રેમી તો ભક્ત છે. તમે સર્વદેવો પોતપોતાના આસન પર બિરાજમાન થાવ, એને હું સપના રૂપી દર્શન દઈને વેલાસર પાછો આવું છું. દેવો જાવો દેવો દરબાર રે, એવા દેવો જાવો દેવો દરબાર, સપના આપીને વેલાયા જુઓ.
દેવો ચાલા દેવો દરબાર રે, એવા દેવો આલા, એવા દેવો દરબાર, અમે સપના આપીને વેલાયા જો.
પાર્વતી તમે જાવો ને કૈલાસ રે, એવા પાર્વતી
હા પ્રભુ.
જાવો ને કૈલાસ, સપના આપીને વેલાયા જુઓ.
પાર્વતી કાંઈ, પાર્વતી કાંઈ હાલા રે કૈલાસ રે, એવા પાર્વતી હાલા રે કૈલાસ, એવા સપના આપીને વેલા આવજો.
આગળથી જમરાત રે એવી ગળો ગળ જમરાત સપના અપુરે અજમલ રા ને ઓ
આવી માં
દ્વારકામાં જાજ પર રણ છોડ રે એવા દ્વારકામાં રાજ પર રણ છોડ દ્વારકાનો નાથ દુકડા છે ઓજી.
એ દ્વારિકામાં, એ દ્વારિકામાં, દ્વારિકામાં રાજ કરે રણછોડ રે, દ્વારિકામાં રાજ કરે રણછોડ, તમારા દુખડાઈ જરૂર બા કે ઓજી.
એવા રાજા અજમલ દ્વારિકામાં જાવ રે, એવા રાજા અજમલ દ્વારિકામાં જાવ, દ્વારિકાનો નાથ દુકડા છે ઓજી.
એ રાજા જમા, એ રાજા જમલ દ્વારિકામાં ઓજી, રાજા જમા દ્વારિકામાં, દ્વારિકાનો નાથ દુખડા કે ઓજી.
અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ.
લાય અત્યારે મધરાતે સૂતો હતો. શંકર ભગવાને મને સપનામાં કીધું કે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. આવું મને સપનું આવ્યું છે. તો લાય પૂજારી ભાઈને પૂછી જોઉં શું છે કે ખોટું. હે પૂજારી બાપુ, હે બાપુ,
હા ભક્તરાજ,
મને આજ મધરાતે સપનું આવ્યું છે, એ હાસું છે કે ખોટું?
હું કીધું?
સપનું.
સપનું?
હા, સપનું, સપનું નહીં, સપનું આવ્યું છે, હાસું છે કે ખોટું?
તમને નથી ખબર?
પણ મને ખબર હોય તો તમને શું લેવા પૂછું? તમારી માળામાં જોયું છે કાકડ સમાધિ બેહો.
હે ભક્તરાજ, તમારું સપનું સાચું છે.
હા હા,
દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારું દુખડે ભાંગશે.
બહુ સારું.
હા દાસ, તારા મહારાજા ઘણા સમયથી જંગલમાં ગયા છે, હજી સુધી નથી આવ્યા, તેની મને ચિંતા થઈ રહી છે. આજે સ્વામીના દિલડા રે કેમ રખભર્યા, કહો તમે દિલડાની મને વાત, સ્વામીના દિલડા રે કેમ હરખ ભર્યા.
હા સતી, હું શિવના શરણે ગયો હતો.
હા સ્વામિનારાયણ,
શંકર ભગવાને મને સપનામાં કીધું કે અજબર રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. સતી, તમારી પાસે આજ્ઞા લેવા આવ્યો છું, દ્વારકા જવાની તમે મને રજા આપો.
હા સ્વામિનારાયણ, જો તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ દ્વારકા કદી ખાલી હાથે ન જવાય.
હા બોલો સતી. હા સતી,
હું આપને જે પ્રસાદ બનાવી આપું એ તમે તમારી સાથે લેતા જાઓ.
બહુ સારું.
મેં તો સવા શેર ઘીના લાડુ બનાયા, હોજી રે સવા શેર ઘીના લાડુ વાળિયા, મારા વાલાને જમાડ્યા પછી તમે જમજો.
સવા શેર ઘીના લાડુ વાળિયા ચાર, ઓજી રે સવા શેર ઘીના લાડુ વાળિયા ચાર, પ્રભુને જમાડ્યા પછી જમજો.
ભરીને લાવો ગંગા જમના નીર, હોજી રે ભરીને લાવો તો ગંગા જમના તમે હેઠેથી પખાડો પ્રભુના પાવલાઓ.
એવા હેતથી પખાડો પ્રભુના પાવલાઓ.
હા.
હા, બોલો સતી.
આજે મેં સવા શેર ઘીના લાડુ વાળી આપ્યા. એ પ્રભુને જમાડ્યા પછી આમાંથી તમે પ્રસાદ આરોગજો. આજે જલ જમનાની જારી ભરી લાવ્યા, એમાંથી પ્રભુના ચરણ પખાડી પછી ચરણામૃત લેજો.
બહુ સારું સતી.
પૂજારી ને પૂજારી, રણછોડરાયના પૂજારી, એ પૂજારી ને ભાઈ પૂજારી.
લાઈ દ્વારકા તો હાલો. પૂજારી ભાઈની રજાની પ્રભુને પ્રસાદ જમાડો. હે પૂજારી બાપુ,
હા ભક્તરાજ,
મારે પ્રભુને પ્રસાદ જમાડવો છે.
હવ
પ્રસાદ જમાડવો છે પ્રભુને.
જમાડી.
બહુ સારું. જમવા પધારો રાજા રણછોડ રે મારા, આપે માન થાળી,
જમા પધારો દાદા
આવા પ્રેમની થાળી,
આપે માન થાળી, મારા ભાવન થાળી,
પ્રેમ અને થાળી મારા ભાવની થાળી.
જમવા પધારો રાજા રણછોડ રે મારા, આપે માન થાળી.
જમાવા પધારો.